સુરત શહેરમાં રમજાન મહિનાને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે રાંદેર પોલીસ સ્ટેશનમાં ડીસીપી દ્વારા તમામ સૂચનાઓ સમાજના અગ્રણીઓને આપવામાં આવી. મુસ્લિમ લોકોનો પવિત્ર રમજાન માસ આવવાને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે રાંદેર વિસ્તારમાં રમજાન મહિનો નજીક આવતા પોલીસ તંત્ર સક્રિય બની. રમજાન દરમિયાન શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખાસ બેઠક યોજાઈ. રાંદેર પોલીસ સ્ટેશન ખાતે ડીસીપી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. કોઈપણ જાતની અફવા અથવા ભ્રામક માહિતી ન ફેલાય તે માટે ખાસ ચેતવણી આપવામાં આવી. રહેવાસીઓ સાથે સીધી વાતચીત કરીને પોલીસે સહકારની અપીલ કરી. કાયદો અને વ્યવસ્થા બગડે નહીં તે માટે સતર્ક રહેવા સૂચના આપવામાં આવી. મોટી સંખ્યામાં લોકો હાજર રહીને માર્ગદર્શન સાંભળ્યું. લોકો તરફથી પોલીસને પૂર્ણ સાથ અને સહકાર આપવાની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી. રાંદેર વિસ્તારના મુસ્લિમ સમાજના અગ્રણીઓને બોલાવીને સાથ અને સહકાર આપવા કહ્યું. Bureau report, Daily India TV, Surat.
આગામી પવિત્ર રમઝાન માસની ઉજવણી કોમી એખલાસભર્યા વાતાવરણમાં થાય અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્થાનિક આગેવાનશ્રીઓ તેમજ સમાજના અન્ય આગેવાનોની હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે. શહેરીજનોને તેમજ શાંતિ સમિતિના સભ્યોને જરૂરી સૂચન કરવામાં આવેલ છે તથા તેઓ તરફથી આપવામાં આવેલ સૂચનોની અમલવારી માટે તેમજ પોલીસના બંદોબસ્તની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે.